નમસ્કાર ખેડૂત મિત્રો, જો અત્યારે આપણે જે ઘઉંનો પ્લોટ દેખાય તે 100% ઓર્ગેનિક ઘઉં છે અને આપણે આ પ્લોટ ગામ ગળું અને તાલુકો ભાણવડ આપણે જયદીપભાઈને વાડી આવ્યા છીએ. જો આ ઘઉં 100% ઓર્ગેનિક ઘઉં છે અને જો આ પ્રમાણે ઘઉંનો પ્લોટ છે. આ જયદીપભાઈને બે પ્રકારના ઘઉં છે. એક આપણે જે ટુકડા કહીએ તે અત્યારે જે વિડીયોમાં દેખાય આ ટુકડા ઘઉં છે અને જો આપણે આ ઘઉંના દાણા આ પ્રમાણે છે ટુકડા ઘઉંના. ટુકડા ઘઉં અત્યારે પાક ઉપર આવી ગયા છે. એક બે દિવસમાં આપણે ઘઉં વાઢવાનું શરૂ કરશે અને થોડાક દિવસમાં તૈયાર થઈ જશે. અને બીજા છે આપણે બંસી ઘઉં, જો તે આ પ્રમાણે છે, તે જે થોડોક ટાઈમ ઉપશે, થોડાક કાસા છે. આ બંને ઘઉં છે હમણાં થોડાક ટાઈમમાં તૈયાર થઈ જશે. જો કોઈને આ ઘઉં લેવા હોય, આ ઓર્ગેનિક ઘઉં જો કોઈને લેવા હોય તો તેના માટે જો આપણે ડિસ્પ્લે ઉપર નંબર આપેલા છે તેમાં કોલ કરી શકે. આપણે આમાં જો આપણે જે દાણો પર બતાવીએ આ પ્રમાણે ઘઉંના દાણા છે. આ આપણે ટુકડા ઘઉંના દાણા છે આ પ્રમાણે છે. ને છેલ્લા 3 વર્ષથી ઓર્ગેનિક ખેતી કરે છે આપણે જયદીપભાઈ. જો ખેડૂત મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.